દાઠા કોટડા રોડ ઉપર બોલેરો ચાલકે ટુ વ્હીલરને હડફેટે લેતા ટોળા ઉમટ્યા. સ્થાનિક લોકોએ જણાવેલ મુજબ દાઠા ઊંચા કોટડા રોડ પર ટુ વ્હીલર ચાલક સાઇટ લેવા જતા હતા ત્યારે ફોર વ્હીલનો ટલ્લો લાગતા બાઇક ચાલક નીચે પટકાયા હતા અને ચાલુ બાઇક મૂકીને અન્ય બાઇક લઈ બોલેરાનો પીછો કરી પકડી ઘટના સ્થળે લાવ્યા હતા. રાહદારીઓએ જણાવેલ મુજબ ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા હતા. કોઈ અજુગતું તો નહીં બન્યું હોય ને તેમ જાણી લોકો એકઠા થયા, કારણ કે બાઇક પાણીના ખાબોચિયામાં ખાબકેલી ચાલુ બાઇક હતી. મોબાઈલ ફોન પણ નીચે પડ્યો હતો. નજીક પાણી ભરેલ હોય શું થયું ને લઈ અનેક ચર્ચાઓ ઉઠી હતી. સ્થાનિક હોમગાર્ડ જવાનો આવી જતા તમામ લોકોએ ચારેય બાજુ તપાસ હાથ ધરેલ, કારણ કે નજીક ઊંડી ગટર હોય શું થયું, બાઇક પાણીના ખાડામાં ચાલુ સ્થિતિમાં પડ્યું હોય ચાલક કયા છે, ચર્ચાઓ ઉઠી હતી. તપાસ કરાઈ રહી હતી ત્યાં બાઇક ચાલકે ફોરવ્હીલ ચાલકનો પીછો કરી તેઓને લઈને ઘટના સ્થળે પહોંચ્યા હતા. થોડી રકઝક બાદ મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હોવાનું સ્થાનિક લોકોએ જણાવેલ. વધુમાં લોકોએ જણાવેલ મુજબ બાઇક ચાલક કોટડા ગામના હોય અને ફોરવ્હીલ ચાલકો કેરાળા ગામના હોવાનું જાણવા મળેલ. દર્શન કરી પરત આવી રહ્યા હોય અને કોટડા ગામના બાઇક ચાલક દાઠા સાઈટ જતા હોય અને ટક્કર લાગતા બાઇક સવાર પડી જતા લોકોના ટોળા ઉમટ્યા હતા. ફોરવ્હીલ ચાલકે જણાવેલ કે ચાલક સાઇટ લેવા ગયા હશે, ખબર ન પડી. મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. હોમગાર્ડ જવાનોએ સરાહનીય કામગીરી કરી હતી અને પોલીસ સ્ટેશન રવાના કર્યા હતા. વધુ વિગત મેળવાઈ રહી છે.